નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે દસ માર્ચ બે હજાર ને પચીસ, વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો ફાગણ સુદ એકાદશી તિથિ લાગી રહી છે, જે સવારે સાત કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ દ્વાદશી એટલે બારસ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર પુષ્ય નક્ષત્ર બની રહ્યું છે. યોગની જો વાત કરવામાં આવે તો આજે શોભન યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવકરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કર્ક રાશિમાં રહેશે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાકને ત્રેપન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને સુડતાલીસ મિનિટ થશે. રાહુકાલમ સવારે આઠ કલાકને બાવીસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાકને બાવન મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તની વાત કરવામાં આવે તો બપોરે બાર કલાકને સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાકને ચૌદ મિનિટ સુધી રાહુકાલમ રહેશે.
આજે વિજય મુહૂર્ત જે છે એ બપોરે બે કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને છત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત આજે આમલકી એકાદશી છે, ગોવિંદ દ્વાદશી પણ આજે બની રહી છે. તો સાથે આજે દગ્ધ યોગ જે બની રહ્યો છે, સવારે સૂર્યોદયથી સાત કલાક અને છેતાલીસ મિનિટ સુધી દગ્ધ યોગ રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે ચોથા ભાવમાં ચંદ્રનું ગોચરથી તમને માતાનો સહયોગ આજે મળતો જોવા મળી રહ્યો છે. આજે કોઈના પર વધુ પડતો વિશ્વાસ કરવાનું ટાળવું એ આપના માટે શુભ સાબિત થશે. આજે લોકો તમારા મિત્ર બનીને તમને દગો આપી શકે છે, સાવચેત રહેવાની જરૂર રહેશે. ઉતાવળમાં કોઈની સલાહથી રોકાણ ન કરવું, અન્યથા નાણાં ફસાવાની સંભાવનાઓ બની રહી છે. જમીન કે મિલકતને લગતા વિવાદમાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ મિશ્ર પ્રતિસાદવાળો બની રહ્યો છે. વાત કરી લઈ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે શ્વેત રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આપે ગાયત્રી મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેવાનો છે. આપના માટે ખાસ કરીને તમારી કોઈ પણ સમસ્યાઓનો આજે ઉકેલ આવી શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. શૈક્ષણિક સ્પર્ધામાં તમને નિશ્ચિત સફળતા મળે એ પ્રકારના ગ્રહોની સ્થિતિ આજે બને છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી અને બિનજરૂરી ખર્ચને આજે ટાળવો તમારા માટે શુભ સાબિત થશે. પ્રેમી સાથે કોઈ મુદ્દા ઉપર મતભેદ થવાની પણ સંભાવનાઓ આજે જોવા મળે છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે આછો ગુલાબી સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો. ઉપાય છે આજે વિષ્ણુ ભગવાનની પૂજા કરી ખાસ કરીને આંબળું અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કામનું દાબાણ રહેશે, પણ સફળતાથી મન તમારું ખુશ પણ રહેશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં આજે તમને સફળતા મળવાના યોગો બની રહ્યા છે. આજે કોઈનાથી પ્રભાવિત થઈને કોઈ નિર્ણય ન લેવો. આજે કોઈના પ્રભાવમાં આવી ન જવું. પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડતા મુશ્કેલી થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદનો આજે અંત આવી શકે, વિવાદ ઉકલાઈ શકે છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા બતાવી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે પીળો સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આંબળાના વૃક્ષ, આંબળા જો નજીકમાં આંબળાનું વૃક્ષ હોય તો એની નીચે પાંચ મિનિટ બેસી વિષ્ણુ ભગવાનનો મંત્ર જાપ કરો અથવા તો વિષ્ણુ ભગવાનને આંબળાના ફળ અર્પણ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે લાભદાયી દિવસ સાબિત થાય તે પ્રકારના ગ્રહો છે. કાર્યસ્થળ પર તમને સાથીદારો અને સહકાર્યકરોનો તરફથી સહયોગ મળી શકે, મદદ મળી શકે એમ છે. ભાગીદારીના કામ અને વ્યવસાયમાં પણ આજ આપને લાભ થતો જોવા મળી રહ્યો છે. આજે ક્ષમતા અને બુદ્ધિમત્તાથી નોકરીમાં તમને સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન છે. નાણાકીય બાબતોમાં તમારા માટે દિવસ થોડો ખર્ચાળ સાબિત થઈ શકે છે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બદામી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજે નારાયણ કવચનો પાઠ કરો, આપના માટે શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમને તમારા વ્યવસાયમાં નફો થઈ શકે, માન સન્માન પણ વધે એ પ્રકારના ગ્રહમાન છે. આજે કોઈ પણ કામ, નવું કામ તમારે કરવું હોય તો શરૂ કરી શકો એમ છે. આજે સંપૂર્ણ ભાગ્યનો સહયોગ તમને મળતો જોવા મળી રહ્યો છે. ભાગ્ય તમારા માટે આજે ખુશહાલી લાવી શકે, ભાગ્યોદયકારક દિવસ કહી શકાય. સાંજ મિત્રો અને પરિવારના સભ્યોની સાથે સમય પસાર કરવાનો અવસર મળશે. આજે નૂતન ઘરના યોગો નિર્માણ થઈ રહ્યા છે. તો ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે વાદળી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય છે આજે ભગવાન બાલકૃષ્ણલાલની સેવા કરવી તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારી જવાબદારીઓ સારી રીતે તમે નિભાવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તમારી સર્જનાત્મક સમજ આજે વધતી જોવા મળશે. તમે દરેક પરિસ્થિતિને આજે કુશળતાપૂર્વક સંભાળી શકો એ પ્રકારની ગ્રહોની સ્થિતિ છે. તમારા ઘરના લાંબા સમયથી અટકેલા કામને પણ આજે પૂરું કરવામાં તમને સફળતા પ્રાપ્ત થશે. આજે વ્યવસાયમાં જોખમ લેવાથી નુકસાન થવાની સંભાવનાઓ છે, તો મોટા રિસ્ક જોખમ ન લેવા સલાહભર્યું છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે ગુલાબી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવી તમારા માટે શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાણાકીય બાબતોમાં વધુ સારી યોજનાઓ આજે તમે નિર્માણ કરી શકો. તમે કોઈ પણ જૂના વ્યવહારોનું સમાધાન પણ આજે સરળતાથી કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તમારા ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા પણ તમને મળી શકે, સમર્થન મળતું જોવા મળી રહ્યું છે. આજે તમે તમારા કોઈ મિત્ર માટે ભેટ ખરીદી શકો, ભેટ સોગાદ આપી શકો, મિત્રતામાં વધારે મજબૂતી લાવી શકે એ પ્રકારનો દિવસ છે. નોકરી મેળવવાનો પ્રયાસમાં આજે તમને સારી એવી સફળતા મળી શકે, અર્થાત રોજગાર પ્રાપ્તિના યોગો જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે સફેદ રહેશે. ઉપાય, આજે ગણેશજીને દુર્વાદલ અવશ્ય અર્પણ કરવા તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત કરાવવાળો સાબિત થશે. તમારી કોઈ પણ ચાલી રહી સમસ્યા છે એનું નિરાકરણ આજે આવતું જોવા મળશે. આજે તમને તમારા કોઈ સંબંધી તરફથી કોઈ શુભ સમાચાર પણ પ્રાપ્ત થઈ શકે છે. બાળકોના શિક્ષણ સંબંધિત કોઈ પણ સમસ્યાનું આજે તમે નિરાકરણ લાવી શકો એમ છો. સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે આર્થિક લાભના અવસરો જોવા મળશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રાણી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી છે. ઉપાય શું કરીશું? તો આજે જરૂરિયાતમંદ વ્યક્તિને અન્નદાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું અગ્રરાશિ ધનુરાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધનરાશિ જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ધાર્મિક કાર્યક્રમોમાં તમે ભાગ લઈ શકો, રુચિ રાખી શકો એમ છે. તમને તમારા સાસરિયાઓ તરફથી પણ આજે માન સન્માન મળતું જોવા મળે છે. આજે કોઈ નવા કામમાં તમારી રુચિ વધી શકે, નવો બિઝનેસ પ્લાન મગજમાં આવી શકે છે. આજે અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળશે જે તમને ફાયદાકારક સાબિત થશે. આજે તમને તમારા દાંપત્ય જીવનમાં જીવનસાથી સાથે ખરીદી કરવા જવાનો અવસર મળી શકે. તો ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે નારંગી સાબિત થશે. ઉપાય છે આજે ગોળ અને તલનું દાન અવશ્ય કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની આ દસમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે દિવસ ખૂબ જ શુભ અને અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. તમારા જીવનસાથી સાથે તમારો પ્રેમ અકબંધ બની રહેશે. ઘનિષ્ઠતા આવવાની સંભાવનાઓ, સાસરિયાઓ સાથે દલીલોથી સંબંધોમાં તણાવ ઉત્પન્ન થઈ શકે છે, તો વાદ વિવાદને અટકાવવો શુભ સાબિત થઈ શકે. જે લોકોના લગ્નની ચર્ચા ચાલી રહી છે એમના લગ્ન આજે નિશ્ચિત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. નોકરી અને કાર્યક્ષેત્રમાં આજે વિશેષ પ્રગતિના માર્ગ પ્રશસ્ત થશે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે મંગલમય દિવસ સાબિત થવાનો છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ છે રોયલ બ્લુ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે અગિયારેક બેલીપત્ર શિવલિંગ ઉપર અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસભર વ્યવસાયમાં લાભની તકો આજે મળતી જોવા મળશે. આજે બેંકમાંથી લોન લેવાનો પ્રયાસ કરી રહ્યા છો તો એ પ્રાપ્ત થઈ શકે એમ છે. ઋણ ગ્રહણ કરી શકાશે. તમારે તમારા દુશ્મનોથી આજે સાવચેત રહેવાની જરૂર છે. ધાર્મિક કાર્ય સાથે સંકળાયેલા લોકો માટે પણ આજનો દિવસ અનુકૂળ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. પરંતુ સ્વાસ્થ્યની બાબતમાં આજે બિલકુલ બેદરકારી ન દાખવવી એ વાતનું ખાસ ધ્યાન રાખવું. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ગોલ્ડન બની રહેશે. ઉપાય છે આજે સૂર્યનારાયણની પૂજા કરવી આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે દિવસ તમારા માટે શુભ રહેશે, પણ દેખાડો કરવાનું આજે ટાળવું જોઈએ. વાસ્તવિકતામાં રહેવું હિતાવહ રહેશે. લોકોને અતિશયોક્તિપૂર્ણ રીતે કંઈ પણ કહેવાનું આજે ટાળજો, આપના હિતમાં રહેશે. વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે જોડાયેલા લોકોને આજે પોતાના કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું આવશ્યક છે. બીમાર લોકોની સમસ્યાઓ વધી શકે છે, બીમારી વધવાની સંભાવનાઓ છે. ઔષધ સમયસર ગ્રહણ કરવું હિતાવહ રહેશે. ઉધાર આપેલા પૈસા આજે તમને પાછા મળવાની પણ સંભાવનાઓ છે. દિવસ આજે મિશ્ર પ્રતિસાદવાળો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બદામી રહેશે. ઉપાય છે આજના દિવસે તુલસીજીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક એક અને ભાગ્યાંક ચાર બની રહ્યો છે. એક નંબર એટલે સૂર્ય અને ચાર એટલે રાહુ. આજે સૂર્ય રાહુનો યોગ બની રહ્યો છે. આજના દિવસે ઉતાવળ ક્યાંય ન કરવી, દરેક કાર્યમાં સમજી વિચારીને કામ કરવું હિતાવહ રહેશે. અવશ્ય આજે રોજગાર પ્રાપ્તિના અવસરો મળશે, પણ પ્રલોભનોથી બચવું આપના માટે હિતાવહ રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસની વિશેષ તત્વની, તો આજે આમલકી એકાદશી બની રહી છે. ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને આમલકી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુ સાથે આમળાના છોડની પૂજા પણ કરવામાં આવે છે.
ભગવાન વિષ્ણુને આમ્ર આંબાનું જે ધાત્રી ફળ છે, આંબાનું આંબળું જે છે એની પૂજા કરવાનો વિશેષ મહિમા છે. તેથી આમલકી એકાદશી તરીકે આને ઓળખાય છે. આમલકી એકાદશીનું વિશેષ મહત્વ એ છે કે આ દિવસે એકાદશી આંબળાના છોડની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ છે પરિપૂર્ણ થતી હોય છે. આમલકી એકાદશીને વર્ષની સૌથી મહત્વપૂર્ણ એકાદશીમાંની એક એકાદશી તરીકે ઓળખી શકાય. આમલકી એકાદશીનું વ્રત રાખવાથી સો ગાયોના દાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એક ગાયનું દાન કરવું કઠિન હોય છે, પણ સો ગાયના દાનનું પુણ્યફળ તમને એક આમલકી એકાદશીનું વ્રત વિધિ વિધાન સાથે કરીએ છે તો પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કરવાનું શું છે? આમળાના છોડ અથવા વૃક્ષ નીચે બેસી એની પૂજા કરવી, વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો, અબિલ ગુલાલ ચંદન વગેરેથી પૂજન કરવું. આમ કરવાથી આમલકી એકાદશીનું પૂજન થાય છે અને આ કરવાથી સત એટલે સો ગાયના દાનનું પુણ્યફળ તમને પ્રાપ્ત થાય છે. આ સાથે એ પણ માનવામાં આવે છે કે આમલકી એકાદશીના વ્રતના પ્રભાવથી ભક્ત જન્મ અને મૃત્યુના બંધનથી મુક્ત થાય છે. એટલે જન્મ અને લય પુનરાગમન જે છે એ અટકી જતું હોય છે. તો મૃત્યુપાસમાંથી બચવા માટે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવતી. ખાસ કરીને એકાદશી જે છે અગિયારસ ઉજવવા માટેનું કારણ છે મનુષ્યએ કરેલા જાણતા અજાણતા કરેલા પાપમાંથી મુક્તિ, તે પાપોના નાશ માટે, પાપોના ક્ષય માટે વિષ્ણુ ભગવાનની આરાધના સાથે એકાદશીનું વ્રત કરતા હોય છે. એમાંય ખાસ કરીને જ્યારે આમલકી એકાદશી છે તો આંબળાના વૃક્ષની પૂજા કરવી. જો નજીકમાં નથી તો આંબળાનું ફળ, આંબળાનો મુરબ્બો કંઈ પણ છે વિષ્ણુ ભગવાનને અવશ્ય અર્પણ કરવો. આમ કરવાથી આ એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત કરી શકાય. કયો વિશેષ ઉપાય કરી શકે તો આપનું આવાવાળું વર્ષ કલ્યાણકારી બની શકે. તો કહેવાય છે વિષ્ણુ ભગવાનને બે વસ્તુ પ્રિય છે, આંબળાનું ફળ અને તુલસીનું પત્ર. આ બંને જો વિષ્ણુ ભગવાનને આજે અર્પણ કરવામાં આવે તમારી તમામ મનોકામના પૂર્ણ થાય અને આંબળાના ફળથી પિતૃકૃપા પણ પ્રાપ્ત થતી હોય છે. તો આજે કંઈ ન કરીએ તો આમળાનું ફળ અવશ્ય વિષ્ણુ ભગવાનને અર્પણ કરવું. તાજું ના મળે તો સૂકું ફળ પણ અર્પણ કરી શકાય છે. આટલું કરવાથી મનોકામનાઓ પૂર્ણ થશે. વર્ષ પર્યંત એક આંબળું અવશ્ય સૂકું આંબળું અવશ્ય પૂજા કરીને તિજોરીમાં રાખવું મંગલકારી સાબિત થાય. આજ રોજ પૂજા કરી રાખવાથી કલ્યાણની પ્રાપ્તિ થતી હોય છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનો શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે નમસ્તે વિશ્વકર્માય ત્વમેવ કર્તુતા સદા શિલ્પમ વિદાય સર્વત્ર ત્વમ વિશ્વેશો નમો નમઃ. આ મંત્રનો જાપ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વિશેષ નહીં તો એક માળા અવશ્ય અવશ્ય જપ કરવો, જેથી આજનો દિવસ તમારા માટે નિર્વિઘ્ને પાર પડે, મનોકામનાઓ પૂર્ણ થાય, કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.